21,000 કાઉન્ટ થઈ ગયા, પાછા ઘટી ગયા અમુકના.
મને ખબર જ હતી કે ડેન્ગ્યુ જ હશે આને, ઉલટી કે થતી હતી ને એટલે.
એંધાણ કંઈક બીજા જ દેખાતા હતા એટલે.
ગુડ મોર્નિંગ, કેમ છો?
મજામાં ન હોય તો.
જિજ્ઞેશ તો મજામાં નથી. અત્યારે પાછો સવારનો બાટલો ચાલુ થઈ ગયો. હવે આગળ ડૉક્ટર આવે પછી રિપોર્ટ કરે, ખબર પડે ઘરે જવાનું છે કે અહીં રોકાવાનું છે. કા
કેવી ગઈ રાત?
નીંદર જ નહોતી એવી. દવાખાનામાં નીંદર આવે ગઈ.
હમણાં આવી જાય મામા, ઘણા બધી મહેમાન આવી જાય. બિસ્કિટ છે.
ચા લેવા જાવો હમણાં. હવે અડધો બાટલો થાય ને પછી જાઉં લેવા, નકર ઠરી જાય.
મારા હાટું હું લઈ આવી.
કોફી તારા હાટું કોફી, મારા હાટું ચા.
કોફી. ઓકે.
મને ચા નથી ભાવતી, એ ઓલી જાડી જાડી. મને ઓલી જ ચા ભાવે, મારી ઓરિજિનલ, ખાંડ ભૂકી વગરની.
<laughs> તો ફેમિલી કેમ છો બધા? મોજમાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો welcome to new vlog. તો આજનો વ્લોગ એ હોસ્પિટલ હતી શરૂઆત થાય અને 2024નો બીજો દિવસ છે આજે.
પેલા દિવસે હોસ્પિટલમાં કાઢ્યો ને બીજો હોસ્પિટલમાં.
પહેલા દિવસે હોસ્પિટલમાં ને બીજો દિવસ એ હોસ્પિટલમાં. હા ભાઈ, નસીબમાં હોય એ થાય જ. હા, પણ કોઈ દી એમ ધાણ જ નહોતું કે આવું મને લગન ડેન્ગ્યુ હોય છે કે ડેન્ગ્યુ નીકળશે. પણ આ એટલા કાઉન્ટ ઓછા થઈ ગયા ને વાત પૂછવામાં. એ તો સારું કે ગાડી હકાઈ લીધી, ઘરેથી કે સુધી હોસ્પિટલ ગોત્યું.
તને એમ હે કઈ ન હોય, કઈ ન હોય એટલે પછી જો ખબર આવું થાય ને પછી ખબર પડે.
પણ હું આમે રિપોર્ટ તો કરાવ્યો હતો જ, કારણ કે મને ખબર હતી કે આ કંઈક બીજું જ છે.
મને તો
એંધાણ કંઈક બીજા જ દેખાતા હતા એટલે. હું કે તું?
ખબર જ હતી કે ડેન્ગ્યુ જ હશે આને, ઉલટી કે થતી હતી ને એટલે.
હા યાર.
ખાવું નહોતું ભાવતું, ઉલટી થતી હતી, કરતેરું થતી હતી.
અરે બધી વસ્તુ એ કે નહીં કે એમ નહીં કે આ વસ્તુ નહીં થઈ હોય.
એમાં એક જ દી તાવ આવે.
ડેન્ગ્યુમાં બધી વસ્તુ થઈ ગઈ, બધાય દુઃખ આવી જાય.
તું મારી પાસે હારે ને હારે જ ઊભી હો, પણ કતુડી.
આવે.
હમ.
દ્વારકા નહોતા ગયા, નહોતું એવું થઈ ગયું.
કે ને?
મને ઝોલા નહોતા આવતા, એવું થઈ ગયું.
હમ. એમ શું કરે?
માથું દુખી ગયું મારે.
આજ તો મમ્મી આવ્યા હતા, દાળ ભાત ને લેતા આવ્યા. ખાલી દાળ ભાત જ લેવાનું કીધું અને રિપોર્ટ કરી કરી આવ્યો તો કાં શું રિપોર્ટ થઈ ગયો હતો, પણ 21,000 કાઉન્ટ થઈ ગયા, પાછા ઘટી ગયા અમુકના. હવે અત્યારે પાછો રિપોર્ટ કરવાનો છે.
શ્વાસ ચડે ને મોઢે તો.
હા.
તો બોલમાં રેવા દે હવે.
હમણાં હવે પાછો રિપોર્ટ કરવાનો છે. હરેશ મામા આવ્યા હતા સવારના ખબર કાઢવા. હવે હમણાં ડૉક્ટર આવશે ને પાછું બ્લડ લઈ જાય, રિપોર્ટ આવે પછી ખબર પડે.
બીક લાગતી હતી ને, હું પાછી હું એકલી, આને કંઈક થાય તો પછી ઘડીક આમ જોઉં તો હુઈ જાય ને ઘડીક બોલે નહીં, પછી મને એમ થઈ રાખે ઘડીક થઈને બોલાવ્યા બોલાવ્યા એને.
ના, આરામ કરતા નીંદર આવે સુવા દે.
આજે હરેશ મામા અહીંયા રોકાવાના છે.
ઓલા ભાવિકને ફોન કરો તો.
કરું?
કરો.
હવે મામામાં તો બેલેન્સ નથી.
ને કહી દે, એ છે બધા વિડીયો જોઈએ તો કે મારી ઇજ્જત કાઢી નાખી, બેલેન્સ નથી એમ કીધું દીધું. મેં બેલેન્સ છે પણ ફોન રાખતો નથી એમ કહેવાનું.
હા, મારી મામા કે મારી ઇજ્જત કાઢ નાખી.
જીઓ એ હાચું જ કહેવાનું, બેલેન્સ નથી મામા, નાખી દે બેલેન્સ.
બેલેન્સ નથી નાખતો એમ કહેવાનું.
એ આ ફોનમાં કયું કાર્ડ છે?
જીઓ.
ઓહો, તમારે કયું કાર્ડ છે?
કા તારે શું કરવું તું?
વીઆઈમાં ફ્રી છે, 150 રૂપિયામાં તો 28 દી 1.5 જીબી નેટ એક દીનું વીઆઈમાં.
એટલે હું એમએનપી કરાવવાનું કે?
બેલેન્સ કરાવવાનું.
હા, રિપોર્ટ કરાવ્યો હમણાં કે તો ખરી શું થયું?
હા, હમણાં રિપોર્ટ કરાવ્યો, હવે હે ને સારું છે, કાઉન્ટ વધી ગયા છે, 21માંથી 32 થઈ ગયા.
21,000માંથી વધી ગયા છે, 32,000 થઈ ગયા. એટલે કાલ સુધીમાં તો રજા થઈ જાય, પણ કન્ટિન્યુ હજી આજ શ્વાસ બહુ ચડે છે. આજની રાત અહીંયા નીકાળવાની છે.
શ્વાસ તો ચડે ને ભાઈ. બામ લઈ આવી હોત તો કાંઈ નથી, માથામાં થોડીક લગાવી હોત બામ. આમ આમ નીંદર જેવું આવે, પણ આમ નીંદર આવતી નથી.
એ એમ જ હતું.
હમ.
આમ એમ એમ નથી થતું કે હુઈ જાઉં, એવું મન નથી થતું.
અરે આખો દી જાગ્યો હોય, આખી રાતે જાગો, સવાર થતા નીંદર આવતી, ગમે ને હું તો એને સડી ગઈ. એ પછી ગંદકી વાળા હોય તો હું તો હુઈ જાઉં રાજકોટમાં તો એમ.
અમે દ્વારકા ગયા હતા ને, ત્યાં રિક્ષામાં બેઠા હતા ને, તો હું તો વયસમાં બેઠી હતી, વાંધો નતો, ઝોલા ખાતી હતી, આમ ઘડીક થઈ જાવ, ઘડીક આમ થઈ જાવ કા.
હું હાજો થઈ જાઉં પછી જાઉં પાછો દ્વારકા.
હું તો બાથરૂમની
હમણાં તારી ઉપર માઇન તારીનું કરજ વધી ગયું ને, સડાવી દેવું એટલે માંદા પડે પછી.
હમ.
માનતા રાખવા શું કરાવે ફરતી.
હમ.
સડાવી દેવું હવે બધું કાદી.